વિલમાં સાક્ષીઓ તરીકે તટસ્થ વિશ્વાસુ વ્યક્તિઓને સહીઓ કરાવવી જોઈએ. વસિયતકર્તાના મૃત્યુ પછી વિલની યથાર્થતા પુરવાર કરવામાં સૌથી મહત્ત્વની વ્યક્તિઓ તે વિલના સાક્ષીઓ છે. એટલે વ્યક્તિ મૃત્યુ થયો પછી એ વિલ સાચું છે કે ખોટું તેના જો કોઈ મહત્ત્વના અંગ હોય તો આ બે સાક્ષીઓ છે. જો એ સાક્ષીઓની જુબાનીમાં ફરક પડે તો ક્યારેક એવું બને સાચું વિલ ખોટું ઠરી જાય, ખોટું વિલ સાચું ઠરી શકે. એટલે વિલના સાક્ષીઓ એવા હોવા જોઈએ કે જે આપણા વિશ્વાસુ, તટસ્થ અને પ્રતિષ્ઠિત હોવા જોઈએ કે જે પોતે કરવા ધારેલું વિલ છે તેમાં ભવિષ્યમાં ક્યાંય જબાનીમાં ફેરફાર કરે નહીં. વિલમાં જે સાક્ષીઓની સહી લેવામાં આવે તે વસિયતકર્તાથી ઓછી ઉંમરના હોય તે હિતાવહ છે.